ખેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણીને લઈ હવે રાજકારણ ગરમાયું છે. દૂધ મંડળીને અ વર્ગમાંથી ક વર્ગમાં મૂકવામાં આવી હોય તે પ્રકારનો આરોપ છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સહકારી આગેવાન ભરતસિંહનો દાવો છે, મજબૂત ઉમેદવારો ઉમેદવારી ન કરી શકે તેવા પ્રયાસ થતા હોવાનો આરોપ ભરતસિંહે લગાવ્યો. ઓડિટના બહાને ભૂલો કાઢી મંડળીઓને ક વર્ગમાં મુકાય છે તે પ્રકારની વાત પણ ભરતસિંહે કરી છે. ડેરીના નિયમ મુજબ ક વર્ગની મંડળીઓ ઉમેદવારી નથી કરી શકતી. સહકારી આગેવાન ભરતસિંહનો ડેરીના ચેરમેનને પત્ર છે. ડેરીના નિયમ મુજબ ક વર્ગની જે મંડળીઓ હોય છે તે ઉમેદવારી નથી કરી શકતી, ત્યારે મજબૂત ઉમેદવારો દાવેદારી ન કરે તે માટે આ દૂધ મંડળીને ક વર્ગમાં મૂકી હોય તે પ્રકારનો આરોપ ભરતસિંહે લગાવ્યો છે. આ સાથે જ સહકારી આગેવાન ભરતસિંહ કે જેઓએ ડેરીના ચેરમેનને પણ પત્ર લખ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે જલ્પેશ, અ વર્ગમાંથી ક વર્ગમાં દૂધ મંડળીને મૂકી હોય તે પ્રકારનો આરોપ છે, શું સમગ્ર હકીકત અને ડેરી તરફથી કોઈ નિવેદન આપવામાં આવ્યું છે ખરી?
નિવેદન લેવાના પણ આપણે પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ આ જે જે સોશિયલ મીડિયામાં જે ભારતસિંહ છે, ભારતસિંહ પરમાર દ્વારા આ એક પોસ્ટ મૂકવામાં આવી છે અને સાથે સાથે તમામ જે લોકો છે, એટલે કે અમિત શાહથી લઈ અને નીચે સુધી તમામ લોકોને આ પોસ્ટ, આ જે લેટર છે તે લખવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે ભારતસિંહ પરમાર પૂર્વ કોંગ્રેસ પ્રમુખ છે ખેડા જિલ્લાના અને સાથે સાથે બે હજાર સત્તરમાં તે ભાજપમાં જોડાયા હતા અને ત્યારબાદ કોંગ્રેસને બાય બાય કરી અને ભાજપમાંથી મહુધાની ટિકિટ પણ લીધી હતી. ત્યારે અત્યારે મહત્વની વાત છે કે જે રીતના દૂધ ઉત્પાદક સહકારી સંઘની જે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીને લઈ અત્યાર સુધી જે પૂર્વ પૂર્વ જે એમએલએ છે કેસરીસિંહ, તે ઘણા બધા આક્ષેપો કરતા હતા. તેની સાથે હવે વચ્ચે આ આ જે ભારતસિંહ છે તેમને એક આક્ષેપ કર્યો છે કે અ વર્ગ અ વર્ગની અને ડ વર્ગની જે દૂધની ડેરીઓ છે, જે સંસ્થાઓ છે, તેને ક્યાંક ને ક્યાંક ખોટું ઓડિટ કરાવતી અને તેને વર્ગ બદલાવી નાખે છે. એટલે કહી શકાય કે હવે ભારતસિંહ આ તમામ બાબતનો ખુલાસો કરશે અને થોડીક જ વારમાં આપણે ભારતસિંહને પણ મળીશું ને સાથે સાથે અમૂલનો પણ આ આ તમામ બાબતને લઈ અને પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરીશું. જી.
જી જલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર.